હાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો આજ આપણે જોયું અમારા ગામનો શોપ. એમાં આવી બધી વસ્તુ છે, શેમ્પુ, તેલ, આકોરા લાઇટર, ચશ્મા. થાઈલેન્ડ મોલ કહેવાય એને.
ใส่ขนมปิ๊กปิ๊กมามามาใส่ขนม
થાઈલેન્ડની વસ્તુ છે બધી મોસ્ટ ઓફલી.
ที่นี่ไม่ใช่
આપણી વસ્તુ તો બહુ ઓછી મળે. હા.
ใส่ที่นี่แป้งมาโป
ખારી સિંગ. આ બધા ખાવાના પડીકા હે. આ બિસ્કુટ. આ બોટલનું છે, કીવાની હોય, આપણી તો આમાં કંઈ બહુ ખબર પડતી ને. આ થાઈલેન્ડની લોકોની વસ્તુ છે બધી ખાવાની. આ કોફી. હા, થાઈલેન્ડની કંઈક લે કામ લેતો હોય. હમ, આપણા કામનું તો બહુ ઓછું હોય. આ કઠોર છે આપણા ગામના એક.
ચોકલેટો ચાઇનીઝ લોકોના ખાવાના છે, કામ હોય મારો ભગવાન જાણે. આમાં જોવે જોવે ને ખાવું પડે. નોનવેજની વધારે આઈટમો હોય એટલે આમાં આપણી તો બહુ ઓછા અખતરા કરીએ નવી વસ્તુમાં.
ขายกันกี่ตัวจะบาทครับเนี่ย
થાઈલેન્ડની લોકોના ટોપા ને એવું બધું,
จีน มีจีนหนึ่งร้อย
પટા, દફતરો
ตัวละร้อย
จีนอันนี้จีนไม่ใช่จีน อ่าสองตัวร้อย
โบเป็นยีนครับ
કામ હોય ખાવાનું. છે ફ્રૂટ જેવું, તેલના હીહા, બિસ્કુટો,
วันจันทร์ น่า จะน่าจะผมน่าจะ
આ પાઉં છે. આ થાઈલેન્ડી લોકોના આવેલા બધા. આમાં આ લોકો ખાવાના નાખે, ભાત બનાવે ને એવું બધું કરે આમાં થાઈલેન્ડી લોકો. આ બધું એને સુધારવાનું, સાકુડિયું બોટિયું કાતા ને એવું બધું. પેપ્સી, ફેન્ટા આવું જડે. એટલે જ્યુસું ને એમાં બહુ જડે.
હા, પેપર ગ્લાસ ને ડીશુ, બકડિયા ને એવું બધું છે. ખામ વાસણ, બોગરિયું, લહણ. હા, હે ફ્રીજ ભર્યા, ફ્રીજમાં આદુ. આ ખાવાનું છે, એનું ગંધારું બહુ ખાય આ લોકો. આ જોવો જોઈએ તો કે ઉલટી થાય હાવ જોઈએ તો. મટન આ લોકો બહુ ખાય. તમે જોવે શકો કેવાના હોય કોઈ જાણે.
לא, לא, לא הולכים, אני לא קונה את זה.
કપડાં છે, બિસ્કોટો, કડીયું, પાટલું, શેમ્પૂનો વિભાગ આવ્યો. ડેટોલના સાબુ અહીં ચડે હો. હવે હગો તમે ઉપર બૂટ છે, નીચે આપણે કોલગેટ લાલ તે એવું બધું છે. આપણે કોલગેટ ઇન્ડિયાની.
ต้องอย่าเพิ่งไปนะ เดี๋ยวพี่ฝากของแป๊บนึง
ביי ביי ביי.
ડવના શેમ્પુ. આખે આખા મોલનો ફોટો એક લઈ લઈએ મસ્ત.